રાજકોટમાં અગ્નિકાંડના આરોપીઓના ચૌદ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. કોર્ટમાં દલીલ પૂર્ણ થયા બાદ સરકારી એડવોકેટ તુષાર ગોકાણીનું નિવેદન સામે આવ્યું. આરોપીઓ તપાસમાં સહયોગ આપતા નહોતા. પોલીસે તપાસ માટે ચૌદ દિવસની રિમાન્ડની માંગ કરી હતી. પોલીસે કુલ ચાર આરોપીઓના રિમાન્ડની માંગ કરી હતી. સરકાર તરફથી રજૂ કરેલી દલીલ માન્ય રાખીને રિમાન્ડ મંજૂર કર્યા છે. પાર્ટનરશીપ ડીડમાં ઉલ્લેખ છે તેમાંથી કેટલાક આરોપી નાસ્તા ફરે છે. તમામ પુરાવા એકઠા કર્યા છે, તેને આરોપી સમક્ષ મૂકવાના છે. આરોપીઓએ ધરપકડ ન કરવા માટેની ક્ષુલ્લક દલીલો રજૂ કરી હતી. તમામ પાસાઓની પોલીસ તલસ્પર્શી તપાસ કરી રહી છે. આરોપીઓએ અદાલતમાં રડવાનું નાટક કર્યું હતું. આરોપીએ પહેલા રડ્યા હતા, પછી સ્મિત કરતા હતા. બચાવ પક્ષના વકીલે કહ્યું, આવી ભૂલો તો થાય, આવું તો બને, એમાં શું બચાવ? આ રીતે બચાવ પક્ષના વકીલ બોલ્યા હતા.
તમામ પક્ષકારોએ વિસ્તૃતપણે દલીલો કરેલી હતી. નામદાર અદાલત દ્વારા સરકાર તરફે થયેલી તમામ દલીલોને માન્ય રાખી તમામ આરોપીઓના, ત્રણે ત્રણ આરોપીઓના ચૌદ દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે. દસ તારીખ દસ જૂન તારીખ દસ જૂન બે હજાર ચોવીસ ના સાંજના પાંચ વાગ્યા સુધીના પોલીસ કસ્ટડીના રિમાન્ડ મંજૂર કરેલા છે. મુખ્યત્વે જે નાસ્તા ફરતા આરોપીઓ છે કે જે પાર્ટનરો પાર્ટનરશીપ did જે પોલીસે કબજે કરી છે, એ પાર્ટનરશીપ ડીડમાં જે પાર્ટનર તરીકે મુખ્ય કાવતરાખોરો પૈકીના જે આરોપીઓ છે એ લોકો હાલ નાસ્તા ફરતા છે, તેને પકડવાના છે. તેમજ જે તમામ પુરાવાઓ પોલીસે અત્યાર સુધી એકઠા કરેલા છે તે તમામ પુરાવાઓને આરોપી સમક્ષ મૂકી અને આરોપીના તે બાબતે કથનો નોંધી અને વિશેષ સચોટ પુરાવાઓ ભેગા કરવાના છે, જે મુખ્ય મુદ્દાઓ પર રિમાન્ડની માંગણી કરવામાં આવેલી હતી.
આરોપીઓએ પણ દલીલ કરી હતી.
આરોપીઓ તરફે અમારી એરેસ્ટ ઇલીગલ છે, એરેસ્ટના કોઈ કારણો નથી એવા ક્ષુલ્લક કારણો દર્શાવી દલીલો કરેલી હતી અને સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ રજૂ કરેલું હતું. જે ખરેખર સર્વોચ્ચ અદાલતનું જજમેન્ટ આરોપી તરફે રજૂ કરવામાં આવ્યું તે પીએમએલએ અને યુએપીએના કેસોમાં રજૂ થઈ શકે તેવું હતું, જ્યારે આ કેસમાં દસ વર્ષથી વિશેષ સજાની જોગવાઈવાળી બધી કલમોનું એફઆઈઆરમાં ઉલ્લેખ છે અને પોલીસે પોતે સેટિસ્ફાય થયા બાદ આરોપીને ધરપકડ કરવા જેટલા યોગ્ય પુરાવાઓ મળ્યા બાદ આરોપીઓની ધરપકડ કરેલી હોય એ દલીલો કોર્ટે સ્વીકારેલી નથી કે પોલીસને કઈ રીતે ગેરમાર્ગે દોરવી. પણ આ પોલીસ જે રીતે તપાસ કરી રહી છે તે આરોપીના ખોટા કથનોમાં આવશે નહીં. આરોપી અદાલતમાં પણ કઈ રીતે રોવાનું ખોટું નાટક કર્યું, આ બધા મિત્રો ત્યાં હાજર હતા. પહેલી વાર આરોપીએ રોવાનું નાટક કર્યું, થોડી વાર રહીને એ જ આરોપીના મોઢા ઉપર સ્મિત હતું અને એને દેખાડી દીધું કે કોર્ટમાં નાટક કેવી રીતે કરવું, રોઈને અને કોર્ટ જજની સિમ્પથી કેમ મેળવવી એ પણ પ્રયત્ન કર્યો. આના ઉપરથી એટલું નક્કી થઈ શકે કે આરોપી કેટલા રીઢા છે. બચાવ પક્ષના વકીલ દ્વારા તો એવું કહેવામાં આવેલું હતું કે આવી આવી ભૂલ તો થાય, એનાથી શું, આવી સાવ નિર્ભર રીતે આવી ખરાબ રીતે આ કહેવામાં આવું તો બને એમાં શું, આ હકીકત કહેવામાં આવી હતી.